નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તારીખ એક એક બે હજાર ચોવીસથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારીઓને મળશે આ લાભ. જે આ મિત્રો, રાજ્ય સરકારનો એક મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય સરકારી કર્મચારીઓના હિતમાં લેવામાં આવ્યો છે. મિત્રો, પાંચ ડિસેમ્બર ગાંધીનગરમાં ગુજરાત સરકારે બુધવારે એક મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય લેતા કર્મચારીઓને એક મોટી ભેટ આપી છે. તેના અધિકારીઓ અને કર્મચારીઓના હિતને ધ્યાનમાં રાખી અને મિત્રો, રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકારે નિવૃત્ત અને મૃત્યુ ગ્રેચ્યુઇટીની મર્યાદા પચીસ ટકા વધારી અને મિત્રો પચીસ લાખ રૂપિયા કરી છે. તેમજ મિત્રો, મહત્વનું છે કે અગાઉ ગુજરાત સરકારના કર્મચારીઓને નિવૃત્ત પર નિવૃત્તિ અને મૃત્યુ ગ્રેચ્યુઇટી તરીકે માત્ર વીસ લાખ રૂપિયાની મહત્તમ મર્યાદા ચૂકવવામાં આવતી હતી. સરકાર આ નિર્ણયથી હવે ગુજરાતના સરકારી કર્મચારીઓને પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રેચ્યુઇટી આપવામાં આવશે. રાજ્ય સરકારના આ નિર્ણયથી મિત્રો ગુજરાતના લાખો કર્મચારીઓને ફાયદો થશે. તેમજ મિત્રો, એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થનાર લોકોને આ લાભ મળશે. ક્યાં ક્યાં લાભ મળશે આવો જાણીએ. તો મિત્રો, ગુજરાત સરકારના નિર્ણય બાદ રાજ્યના સરકારી કર્મચારીઓને કેન્દ્ર સરકારના કર્મચારીઓ જેટલી ગ્રેચ્યુઇટી મળશે. જ્યાં મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓને ગ્રેચ્યુઇટી વધારવાનો નિર્ણયને કારણે ગુજરાત સરકારે દર વર્ષે ત્રેપન પોઈન્ટ તેર કરોડ રૂપિયા વધારાનો ખર્ચ કરવો પડશે. તેમજ મિત્રો, તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થનાર તમામ ગુજરાત સરકારના કર્મચારીઓને ગ્રેચ્યુઇટી મર્યાદામાં વધારાનો લાભ મળશે. જો કે આ મર્યાદા તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલાં નિવૃત્ત થનાર કર્મચારીઓને લાગુ થશે નહીં. તો મિત્રો, એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થનાર લોકોને આ લાભ મળવાપાત્ર રહેશે. તેમજ મિત્રો, મોંઘવારીના ભથ્થામાં પણ ઘણો વધારો થયો છે. કયો કયો વધારો થયો છે, કેટલા ટકા મોંઘવારીનું ભથ્થું મળવાપાત્ર રહેશે, આવો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, અન્ય એક નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સરકારે રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શન માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએમાં ત્રણ ટકાનો વધારો કરવાની પણ જાહેરાત કરી છે. જાહેરાત સાથે મિત્રો, ગુજરાત સરકારમાં કામ કરતા લોકો હવે મૂળ પગાર ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળશે. તેમજ મિત્રો, તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસથી કર્મચારીઓને મળતા પગાર ડીએમાં વધારો કરવામાં આવશે. તદુપરાંત મિત્રો, જુલાઈથી નવેમ્બર સુધીનું બાકી ડીએ ડિસેમ્બરના પગાર સાથે ચૂકવવામાં આવશે, જ્યારે તે પેન્શનને જાન્યુઆરી બે હજાર પચીસમાં ચૂકવવામાં આવશે. ડીએ વધારાના નિર્ણયથી રાજ્યના નવ લાખથી વધુ કર્મચારીઓ અને પેન્શનનો ફાયદો થશે. તો મિત્રો, એક એક બે હજાર ચોવીસથી નિવૃત્ત થનાર કર્મચારીઓને એટલે કે સરકારી કર્મચારીઓને ઘણા ખરા લાભો મળવાપાત્ર છે, જેમાં એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થનારને પેન્શનની સહાય મળવાપાત્ર રહેશે, તેમજ ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું પણ પ્રોવાઈડ કરવામાં આવશે. આ બંનેમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારનો એક મહત્વ અને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.